અલગ અલગ રીતના લોકો ભગવાનની ભક્તિ કરે છે અને હાથમાં બાજીત્રો લઈ અને જે કહેવાય કે જય રણછોડના નારા લાગી રહ્યા છે. શું નામ છે તમારું?
મારું નામ મહેશ છે, ઉર્ફે મોનિકા રાણા છે. હું અમદાવાદ મેઘાનગરથી આવું છું. આજથી આઠ વર્ષથી આવું છું અને એક જ મારી ધૂન છે, જ્યાં સુધી ભગવાન સરસપુર મામેરું લઈને પાછા નહીં આવે નિજ મંદિર સુધી, ત્યાં સુધી મારી એક જ ધૂન છે, જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ કહેવાનું.
જય રણછોડ, માખણ ચોર, મંદિરમાં કોણ છે? રાજા રણછોડ. જય રણછોડ, મંદિરમાં જય રણછોડ, માખણ
માઇક ના પકડ.
જય રણછોડ, માખણ ચોર, મંદિરમાં કોણ છે? મંદિરમાં કોણ છે? રાજા રણછોડ છે. જય રણછોડ.
મને લાગી તારી ધૂન, જય રણછોડ માખણ ચોર.
તમારું શું નામ છે? તમારું શું નામ છે?
વિપુલ.
વિપુલભાઈ, અને કેટલા લોકો સાથે તમે આવો છો અહીંયા?
અમારે તો હરેક મતલબ પચાસ માણસની મંડળી છે અમારી. જેમ કે આ છોકરીઓ છે અમારે, અમારામાં લેડીઝ જેન્ટ્સ એલાઉડ નથી, ખાલી ઓનલી વન લેડીઝ જ. ને અમે કિન્નર છીએ, અમે પોતે સાથે પગટાકા સાથે ભગવાનની યાત્રા કરીએ છીએ.
અખાડા સાથે આવીએ છીએ.
અમારા ગુરુ ગોસાઈ સાથે આવીએ છીએ.
અમે કાયમથી બાર વર્ષથી અમે યાત્રા કરવા આવીએ.
અમને બહુ જ બહુ જ ખુશી થાય છે ને આનંદ થાય છે, નાચવાથી આનંદ મળે છે.
શું નામ છે તમારું?
પ્રેરણા નામ છે મારું.
મેઘના. અને મેઘના, ભગવાન આજે નગરચર્યા પર નીકળવાના છે, કેટલો ઉત્સાહ છે?
બહુ ઉત્સવ છે અત્યારે તો. બહુ હું પહેલી વાર આવી છું ને એટલે વધારે મને ધૂન ચડી છે ભગવાનની.
શું નામ છે તમારું? તમારું શું નામ છે?
મારું નામ સારિકા છે.
સારિકાબેન, કેટલા સમયથી અહીંયા રથયાત્રામાં આવો છો?
નહીં, મને બહુ ટાઈમથી બહુ હરખ છે ને આ વખત હું ફર્સ્ટ ટાઈમ આવી છું અને મનમાં એટલો હરખ છે કે નગરનો નાથ આજ નગર યાત્રાએ નીકળ્યો છે તો બહુ જ હરખ છે મને. બહુ જ સારું લાગે છે.
ક્યાંના છો તમે? ક્યાંના છો?
હું બાપુનગરની.
કેટલો ઉત્સાહ કેટલો છે?
એટલો છે કે હું કયા શબ્દમાં શું બોલું મને એ જ કઈ ખબર નથી.
અમને સારો
આજ પાંચ દિવસથી હું નીંદર નથી લેતી, કેમ કે મને બસ એક જ ધૂન છે, જય રણછોડ, જય રણછોડ, જય રાજા.
અમને ભગવાનના રંગમાં રંગાવાનું સારું લાગે છે. અમે ભગવાન ભગવાનના ભક્તિમાં રંગાઈ જવાના છીએ.
બધા સભ્યોને સાથે લઈને આવશું.
આ બધા મંડળીની ગરુ આ છે અમારા.
અમે ખૂબ ખૂબ તમારો આધાર. દર વર્ષે અમે આવીએ છીએ જાત્રામાં. દર વર્ષે રથયાત્રામાં અમે આવીએ છીએ. મંડળી તરફથી અમે આવીએ છીએ. ખૂબ આનંદથી.
એટલે સ્ત્રી હોય, પુરુષ હોય કે કિન્નર હોય, ભગવાન માટે તો પ્રેમ જે છે એટલો જ વધારે છે કે કોઈને પણ હોઈ શકે. આખું ગ્રુપ છે એ આખું ગ્રુપ છે એ પાંચ પાંચ દિવસથી તૈયારીઓ કરે છે. ભગવાન આવવાના છે અને બધા જ ભગવાનના રંગે રંગાઈ ગયા છે.